ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 7, સામાજિક વિજ્ઞાન, પ્રકરણ નંબર 16, જાતિગત વિભિન્નતા. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિભાગ નંબર 4 શીખવાના છે. તો સૌથી પહેલાં જન્મ પ્રમાણ એટલે કે જન્મદર એટલે શું? તો સૌથી પહેલાં વ્યાખ્યા તમને સમજાવી દઉં. દર 1000એ ચોક્કસ વિસ્તારમાં જન્મતા જીવિત બાળકોની સંખ્યાને જન્મદર કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ભારત દેશના જે 29 રાજ્યો છે તેમાં કોઈ પણ રાજ્યમાં દર 1000 ચોરસ વિસ્તારમાં જન્મતા બાળકોને જે જીવિત રહી છે તે લોકોની સંખ્યાને જન્મદર કહેવામાં આવે છે. સમગ્ર દેશમાં વસ્તી ગણતરી કરવા માટે લાખો લોકો જોડાય છે. તમને ખબર હશે વિદ્યાર્થી મિત્રો કે આપણા ભારત દેશમાં દર 10 વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે. 2011માં આપણે છેલ્લી વાર વસ્તી ગણતરી કરેલી હતી. હવે 2021માં વસ્તી ગણતરી કરવામાં આવશે. અત્યારે તમે હાલમાં જોઈ તો 130 કરોડ જેટલી ભારતની વસ્તી હશે. જે વર્ષમાં એકમોનો અંક 1 હોય તો વર્ષમાં વસ્તી ગણતરી કરવામાં આવે છે. છેલ્લી વસ્તી ગણતરી 2011માં થઈ હતી. વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ખાલી જગ્યા. ભારત દેશમાં છેલ્લી વસ્તી ગણતરી કયા વર્ષમાં થઈ? તો 2011માં. બીજો પ્રશ્ન, પ્રથમ વસ્તી ગણતરી કઈ સાલમાં થઈ? તો 1881માં. આ વસ્તી ગણતરી કોણ કરે? તો ભારત સરકાર. ભારત એટલે કે કેન્દ્ર સરકાર. કેટલા વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે? તો દર 10 વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે. હવે પછી વસ્તી ગણતરી ક્યારે થશે? તો વિદ્યાર્થી મિત્રો, 2021માં વસ્તી ગણતરી કરવામાં આવશે. જે અત્યારે આપણું ચાલી રહ્યું છે વર્ષ, તેમાં એ વસ્તી ગણતરી કરવામાં આવશે. શહેરી અને ગામડા વિસ્તારમાં જન્મના પ્રમાણમાં ખૂબ જ મોટો ફેરફાર જોવા મળે છે. આવું કેમ? તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે શહેરમાં અને ગામડામાં એવું કહે છે કે જન્મના પ્રમાણમાં કેમ મોટો તફાવત જોવા મળે છે? તો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ ગામડા વિસ્તારમાં. તો ગામડા વિસ્તારમાં માતા પિતા ખૂબ જ ઓછું ભણેલા હોય છે.
પૂરતું એમને બાહ્ય જ્ઞાન પણ મળતું નથી. એટલે બાળકોની સંખ્યામાં શું થઈ જાય? વધારો થતો જાય છે. અને ગામડા વિસ્તારમાં વસ્તીની પ્રમાણ પણ કેવું છે? વધુ જોવા મળે છે. શિક્ષણનું પ્રમાણ ઓછું જોવા મળે, પરંતુ વસ્તીનું પ્રમાણ વધારે જોવા મળે છે. તો બીજી રીતે આપણે જોઈએ તો શહેર વિસ્તારમાં માતા પિતા ખૂબ જ ભણેલા હોય છે, નોકરી કરતા હોય છે, જોબ કરતા હોય છે. કોઈના માતા પિતા બિઝનેસ કરે, કોઈ ટીચર્સ હોય છે, કોઈ ધંધો, અનેક પ્રવૃત્તિમાં જોડાયેલા હોય છે અને ભણેલા હોવાથી પોતાના બાળકને પણ શિક્ષણ આપી શકે છે. એટલે શહેરમાં શિક્ષણનું પ્રમાણ વધારે હોય છે, પણ વસ્તીનું પ્રમાણ કેવું? ઓછું જોવા મળે છે. અહીં આપણે ગુજરાતના વિવિધ જાતીય પ્રમાણ અંગે વિગત જોઈએ. દર 1000 પુરુષોની સંખ્યામાં સ્ત્રીઓની સંખ્યા કેટલી છે તે આપણે જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, જન્મનું પ્રમાણ દર્શાવતું કોષ્ટક. તો સૌથી પહેલાં આપણે વિગત છે જાતિનું પ્રમાણ કુલ. તો ગુજરાતમાં કેટલું, ભારતમાં કેટલું અને બંને વચ્ચે કેટલો તફાવત છે તો તે જોઈએ. તો જાતિનું પ્રમાણ પહેલાં બંનેમાં જોઈએ તો ગુજરાતમાં છે 919, 1000 પુરુષો છે વિદ્યાર્થી મિત્રો, 1000 પુરુષો છે તો એની સામે સ્ત્રી કેટલી છે ગુજરાતમાં? તો 919 જ છે. કેટલી ઘટી? 81 જેટલી ઘટી. તે જ રીતે ભારતમાં 1000 પુરુષો છે, એની સામે 943 સ્ત્રી છે, તો કેટલી ઘટી? 57. બંને વચ્ચે કેટલો તફાવત? તો 24% જેટલો તફાવત છે. તો હવે ગ્રામીણ વિસ્તારમાં જાતિનું પ્રમાણ જોવાના છે, પછી શહેરી વિસ્તારમાં. તો ગ્રામીણ વિસ્તારમાં જોઈએ તો 1000 પુરુષો છે ગુજરાતમાં, તો એની સામે સ્ત્રી કેટલી છે? 949, એટલે કેટલી ઘટી? 51. તે રીતે ભારતમાં પણ સરખું જ છે, 949, એટલે ઘટી કેટલી? 51, એટલે ડેશ. હવે આપણે જોવાના જાતિનું પ્રમાણ શહેરમાં કેટલું છે તે. તો ગુજરાતમાં આપણા 1000 પુરુષો છે, એની સામે 880 જેટલી સ્ત્રી છે, તો કેટલી ઘટી સ્ત્રી? તો 120 જેટલી સ્ત્રી ઘટી. એ રીતે ભારતમાં 1000 પુરુષો છે, એની સામે 929 સ્ત્રી છે, તો કેટલી ઘટી? 71 ઘટી. તો 49% જેટલો તફાવત છે. હવે વિદ્યાર્થી મિત્રો જોવાના છે 0થી 6 વર્ષની ઉંમરમાં મુજબ જાતિનું પ્રમાણ. જે બાળકોની ઉંમર સ્ત્રી બાળકો એટલે કે બાળક અને બાળકીની સ્ત્રીનું પ્રમાણ જોવાના, જાતિનું પ્રમાણ એટલે 6 વર્ષમાં આવતા હોય તેવા. તો આપણા ગુજરાતમાં 1000 છે, તો એની સામે 886 બાળકો છે, તો કેટલો ઘટાડો? તો 114. ભારતમાં 914 છે, તો કેટલો ઘટાડો? 86, ફેરફાર 28%. તે રીતે ગામડી વિસ્તારમાં ગુજરાતમાં જોઈએ તો 906 છે, તો ઘટાડો 94%. ભારતમાં 919, ઘટાડો 81%, ફેરફાર 13%. તે રીતે શહેરમાં 1000ની સામે 852 છે, તો ઘટાડો 148. ભારતમાં 902, ઘટાડો 98, ફેરફાર 50%. તો આ બધી જે આપણે વાત કરી છે વિદ્યાર્થી મિત્રો, તો એનું કારણ શું છે તો તે સમજીએ આપણે કે એનું કારણ. હવે આપણે જોવાના છે આ તફાવતને લીધે કઈ સમસ્યા થાય છે. તો એ તફાવતને લીધે વિદ્યાર્થી મિત્રો છોકરા અને છોકરીને શિક્ષણની બાબતમાં સમસ્યા થાય છે, એટલે કે છોકરીઓને પૂરતું શિક્ષણ મળી શકતું નથી. આ સમસ્યાનો નિકાલ કઈ રીતે લઈ શકાય, એટલે કે કઈ રીતે થઈ શકે? તો સૌથી પહેલાં કન્યાઓને કેળવણી દ્વારા જાગૃત થઈ શકે અથવા શિક્ષણ બાબતે જાગૃતિ લાવવી જરૂરી છે અને જે બાળકીઓ છે તેને સરકાર તરફથી સહાય મળે તેવી જોગવાઈ કરવી જોઈએ. શહેર અને ગામડી વિસ્તારમાં તફાવત કેમ વધારે જોવા મળે છે? તો ધ્યાન આપો વિદ્યાર્થી મિત્રો કે શહેરમાં શિક્ષણ પ્રત્યે ખૂબ જ જાગૃત હોય છે, માતા પિતા ખૂબ જ ભણેલા હોય છે અને છોકરા છોકરીઓને વચ્ચે ઓછો ભેદભાવ કરે છે અને બંનેને સમાન જ શિક્ષણ આપે છે. કોઈપણ વસ્તુની જરૂર હોય તો બંનેને સમાન જ વસ્તુ આપે છે. જ્યારે આપણા ગામડા વિસ્તારમાં ભેદભાવ અને ખૂબ જ તફાવત જોવા મળે છે, કારણ કે માતા પિતા અભણ હોય છે, એટલે ફક્ત છોકરા પર જ મહત્ત્વ આપે છે કે છોકરો કમાઈને આપણને જ રોટલા ખવડાવવાનો છે, એટલે એના પછાડી માતા પિતા ખૂબ જ ખર્ચ કરે છે, જ્યારે છોકરીઓ પછાડી કોઈ ખર્ચ કરતા નથી. એટલે આવા મોટા તફાવત જોવા મળે છે. વસ્તી વધારા સાથે જાતિગત પ્રમાણ કેમ મહત્ત્વનું છે? કારણ કે જાતિનું પ્રમાણ જાણવું જરૂરી લાગે છે. કારણ કે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે આપણે જ્યારે પણ જાતિનું પ્રમાણ જોયું ત્યારે 1000 પુરુષો છે, તો એની સામે દરેક વિસ્તારમાં કે દરેક ગામડામાં કે શહેરમાં સ્ત્રીની સંખ્યા, બાળકોની, બાળકીની સંખ્યા કેવી છે? ઓછી થતી જાય છે, પરંતુ વધતી નથી. એટલે કે જાતિનું પ્રમાણ લાવવું જરૂરી છે. આપણી આસપાસ સ્ત્રીઓ અને પુરુષોનું પરસ્પર સરખું પ્રમાણ લાગે છે. દેશમાં સ્ત્રીઓનું પ્રમાણ લગભગ અડધા જેટલું હોવું મનાય છે. અત્યાર સુધી વસ્તી ગણતરી મુજબ કહી શકાય કે ભારતમાં સ્ત્રી અને પુરુષોના જાતિ પ્રમાણ અસમાનતા નોંધરી દેખાય છે, તો તે આપણે જોવાના છે. ભારત સરકાર એવું કહે છે વિદ્યાર્થી મિત્રો કે આ જે જાતિનું પ્રમાણ છે તો 1000 પુરુષોની સામે સ્ત્રીની સંખ્યા કેમ ઓછી છે, એનું કારણ શું છે, તો તેની નોંધણી કરવાની છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો ભારત દેશમાં 1901માં 1000 પુરુષો હતા. કેટલા પુરુષો હતા? 1000 પુરુષો હતા. એની સામે સ્ત્રી કેટલી હતી? 972. તો કેટલી ઘટી? તો 28 જેટલી ઘટી. બીજું, 1911માં 1000 પુરુષો હતા, એની સામે સ્ત્રી કેટલી હતી? તો 964. તો કેટલી ઘટી? 36 સ્ત્રી ઘટી. દર 10 વર્ષે ગણતરી કરવામાં આવે છે. હવે 1921માં 1000 પુરુષો હતા, એની સામે કેટલી સ્ત્રી હતી? 955. કેટલી ઘટી? તો 45 સ્ત્રી ઘટી. 1931માં 1000 પુરુષો હતા, એની સામે 950 જ સ્ત્રી હતી, તો કેટલી ઘટી? 50 ઘટી. એ રીતે ભારતમાં 1941માં દર 10 વર્ષ પછી 1000 પુરુષો હતા, એની સામે 945 જેટલી સ્ત્રી હતી, તો કેટલી સ્ત્રી ઘટી? તો 55 જેટલી સ્ત્રી ઘટી. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો, જેમ જેમ સમય પસાર થતો જાય છે, જેમ જેમ 10 વર્ષ પૂરા થતા જાય છે, તેમ તેમ સ્ત્રીઓની સંખ્યામાં શું થઈ જાય છે? ઘટાડો થતો જાય છે. ઈસવીસન 1951માં 1000 પુરુષોની સામે 946 સ્ત્રી નોંધેલી હતી, તો કેટલી સ્ત્રી ઘટાડો? તો 54 જેટલી સ્ત્રીનો ઘટાડો. 1961માં 1000 પુરુષોની સામે 941 સ્ત્રી નોંધાઈ હતી, તો કેટલી સ્ત્રી ઘટી? તો 59 જેટલી ઘટી. 1951માં 1000 પુરુષોની સામે 930 સ્ત્રી હતી, તો 70 સ્ત્રી જેટલી ઘટાડો થઈ. 1981માં 1000 પુરુષો હતા, એની સામે 934 નોંધવામાં આવી, તો ઘટાડો કેટલો? 66%. અને 1991માં તો 926 જેટલી સ્ત્રી હતી, તો કેટલી ઘટી? 74 જેટલી ઘટી. અને 2001માં જે ગણતરી કરી તો 1000 પુરુષોની સામે 933 સ્ત્રી નોંધાઈ, તો ઘટી કેટલી? 67. અને 2011માં જે ગણતરી કરી વિદ્યાર્થી મિત્રો લાસ્ટમાં, તો 1000 પુરુષોની સામે 940 જેટલી સ્ત્રી નોંધવામાં આવી હતી, તો ઘટી કેટલી? તો 60 જેટલી સ્ત્રી ઘટાડો થયો છે. આપણે જોયું કે 1901માં પ્રતિ 1000 પુરુષો સામે સ્ત્રીઓની સંખ્યામાં 972, જે તમે પહેલો આંકડો જોયો છે તે, તો જે 2011માં 940, આ વિગતને આધારે નીચેની બાબત આપણે ચર્ચા કરીશું. તો કયા વર્ષમાં સ્ત્રીઓનું પ્રમાણ સૌથી વધારે છે? તો વિદ્યાર્થી મિત્રો, તમે શોધો જાતે કે કયા વર્ષમાં સ્ત્રીઓનું પ્રમાણ સૌથી વધારે છે. તો 1901માં, અહીંયા તમે જોઈ શકો છો, 1901માં કેટલું છે? તો 972 જેટલી સ્ત્રીઓ છે. બીજું, કયા વર્ષમાં સ્ત્રીઓનું પ્રમાણ સૌથી ઓછું છે? તો 1991માં સૌથી ઓછું કેટલું છે? તો 926 જેટલી સ્ત્રી સૌથી ઓછું. હવે પછીનો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, સ્ત્રીઓનું પ્રમાણ ઘટતું જાય તો શું સમસ્યા થાય છે? સ્ત્રીઓનું પ્રમાણ ઘટતું જાય તો શું સમસ્યા થઈ જાય છે? તો સૌથી પહેલાં લગ્ન સમયે સ્ત્રી મળવી મુશ્કેલી હોય છે. બીજું, દરેક સમાજમાં દેહ એટલે સ્ત્રીનો દેહ વેચાય છે, હરાજી થાય છે, વિક્રય અને વેશ્યાવૃત્તિ જેવી સમસ્યા વધતી જાય છે દિન પ્રતિદિન. સ્ત્રીઓ પર બલાત્કાર જેવી દૂષણ પ્રવૃત્તિ પણ વધતી જાય છે. ક્યારે વધતી જાય? જ્યારે સ્ત્રીઓની સંખ્યામાં ઘટાડો થાય ત્યારે આવી ખરાબ પરિસ્થિતિ ઊભી થાય છે. સ્ત્રી પુરુષોની સંખ્યાની અસમાનતા દૂર કરવા સરકારે કયા પગલાં ભરે છે? વિદ્યાર્થી મિત્રો, એવું કહે છે કે સ્ત્રી અને પુરુષોનું પ્રમાણ, જાતિનું પ્રમાણ અને સ્ત્રી પુરુષોનું પ્રમાણ એકદમ જ સરખું હોવું જોઈએ. તો એના માટે આપણે કયા પગલાં ભરવા જોઈએ? તો સૌથી પહેલાં સરકારે ભ્રૂણ હત્યા એટલે કે સ્ત્રીની હત્યા વિરોધ કાયદો બનાવવો જોઈએ. એટલે કોઈ પણ સ્ત્રીને મારવી જોઈએ નહીં અને ખૂન કરવું જોઈએ નહીં, એટલે કે હત્યા કરવી જોઈએ નહીં. બીજું, છોકરીઓને શિક્ષણના સમાન અધિકાર આપવો જોઈએ. એટલે જેટલા બાળકોને શિક્ષણનો અધિકાર મળે છે એટલો જ બાળકીઓને શિક્ષણનો અધિકાર આપવો જોઈએ. એના પછી ગર્ભ પરીક્ષણ કાનૂની વિરોધી કાયદો બનાવવો જોઈએ. જ્યારે સ્ત્રી પ્રેગ્નેન્ટ હોય છે વિદ્યાર્થી મિત્રો, ત્યારે ગામડા વિસ્તારમાં કે શહેરી વિસ્તારમાં એનું ગર્ભ પરીક્ષણ કરવામાં આવે છે. જ્યારે માતાના ગર્ભમાં જો બાળકીનું જન્મ હોય તો એને મારી નાખવામાં આવે છે અને જો બાળકોનું જન્મ હોય તો એને જીવાડવામાં આવે છે. એટલે એવું કહે છે સરકાર કે ગૃહર્ભ પરીક્ષણ કાનૂની વિરોધી કાયદો બનાવવો જોઈએ, એટલે એ કાનૂની ગુનો કહેવાય છે. કન્યા કેળવણી નિઃશુલ્ક બનાવવી જોઈએ, એટલે કે સ્ત્રીઓને મફત અને ફરજિયાત શિક્ષણ આપવું જોઈએ. કોલેજોમાં, બસ સ્ટોપમાં એને ફરવા માટે પણ શું ફ્રી આપવું, પાસ આપવો જોઈએ. તેમજ કન્યાને શિક્ષણ બનાવવા અનેક પ્રકારની સગવડો વિનામૂલ્યે આપવી જોઈએ. એટલે કે જ્યાં સુધી છોકરી ભણે છે ત્યાં સુધી એની કેળવણીનો બધો જ ખર્ચ સરકાર વિવિધ સગવડ દ્વારા વિનામૂલ્યે આપવું જોઈએ.
બેટી બચાવો અભિયાન દ્વારા જાતિભેદ નાબૂદ કરી આંદોલન દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ વગેરે આંદોલન ચલાવવા જોઈએ.